નમસ્કાર ગુજરાત, આજના સમાચારમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો મિત્રો, આજના હવામાન સમાચારમાં આપણે જાણીશું કે વાવાઝોડાની અસર ગુજરાત પર થશે કે નહીં, શું કહે છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી, ચોમાસાની શરૂઆત ક્યારે થશે, આ ચોમાસા દરમિયાન વાવાઝોડા આવશે કે નહીં અને વાવણી લાયક વરસાદ ક્યારે થશે. તમામ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને હવામાન વિભાગના અને વરસાદના સમાચાર મળતા રહે. મિત્રો, રાજ્યમાં વરસાદના રાઉન્ડને લઈને અંબાલાલ પટેલે આગાહી કરી છે. આગામી દિવસોમાં છવ્વીસ મેથી ચાર જૂન વચ્ચે વરસાદ આવશે તેવું તેમણે જણાવ્યું છે. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસી શકે છે. ચૌદમી જૂનથી રાજ્યમાં વિવિધ રીતે ચોમાસાની શરૂઆત થઈ જશે. એ પહેલાં વધુ એક વરસાદી રાઉન્ડ ગુજરાતમાં જોવા મળી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ રાજ્યમાં છવ્વીસ મેથી ચાર જૂન વચ્ચે વરસાદ પડવાની સંભાવનાઓ છે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ હાલમાં પ્રી મોસમ એક્ટિવિટી સક્રિય થતાં રોહિણી નક્ષત્રનો વરસાદ દક્ષિણ ગુજરાતમાં સુરત, સૌરાષ્ટ્ર, ભરૂચ અને વલસાડમાં જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. પંચમહાલ, બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં રોહિણી નક્ષત્રનો વરસાદ જોવા મળી શકે છે. આ સાથે સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં પણ રોહિણી નક્ષત્રનો વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. આ સાથે ગરમીને લઈને અંબાલાલ પટેલે રાહતના સમાચાર પણ આપ્યા છે. આગામી દિવસોમાં ચારથી પાંચ ડિગ્રી તાપમાનમાં ઘટાડો જોવા મળી શકે છે. છવ્વીસ મેથી ચાર જૂન વચ્ચે અંગ દજાડતી ગરમીમાંથી રાહત મળશે. ચાર જૂન સુધીમાં રાજ્યના અનેક ભાગોમાં તાપમાન ચાલીસ ડિગ્રી સુધી ગગડી જશે.